નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર 4, આર્થિક સ્વાધિનતા. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, USA. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા આર્થિક સ્વાધિનતા. અનિરુદ્ધભાઈ અને અંકિતાબેન એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવારનું, ઉંમરમાં 60 વટાવી ચૂકેલું, મુંબઈમાં સ્થાયી થયેલું એક સુખી યુગલ. અનિરુદ્ધભાઈ એક રાષ્ટ્રીયકૃત બેંકમાંથી આશરે 5 વર્ષ પહેલાં ઓફિસરની પદવી પરથી નિવૃત્ત થયા. અંકિતાબેન એક ગૃહિણી. પહેલેથી તેઓએ અનિરુદ્ધભાઈના માતા પિતા અને પછી પોતાના પરિવારની કાળજી લેવામાં પૂરી ઉંમર વિતાવી દીધી. હાલ અનિરુદ્ધભાઈના પરિવારમાં પત્ની અંકિતાબેન, પુત્ર સમીર, પુત્રવધુ નીલમ તથા પૌત્ર પારસ. છેલ્લા 20 વર્ષથી તેઓ તેમના પરિવાર સાથે મુંબઈના બોરીવલીમાં એક 2 BHK ફ્લેટમાં રહે છે. પુત્રી રૂપલ પણ લગ્ન કરી મુંબઈમાં જ તેના પરિવાર સાથે સુખેથી રહે છે. સમીરે કારકિર્દીની શરૂઆત જોબથી કર્યા બાદ હવે પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે. એક નાનકડી ઓફિસ ભાડે રાખી ટ્રેડિંગનો વ્યવસાય કરે છે. તેની પત્ની નીલમ એક જાણીતી ખાનગી કંપનીમાં રિસેપ્શનિસ્ટ તરીકે જોબ કરે છે. પારસ દાદા દાદીનો લાડકો અને તેની સંપૂર્ણ દેખરેખ અને ઉછેર અનિરુદ્ધભાઈ અને અંકિતાબેન જુએ. પુત્ર સમીર અને પુત્રી રૂપલના લગ્ન કરાવી અનિરુદ્ધભાઈ અને અંકિતાબેન તેમની સામાજિક જવાબદારીઓ મહદઅંશે પૂર્ણ કરી ચૂક્યા હતા. તેમની જીવનભરની સારી એવી બચત સંતાનોના લગ્નની જવાબદારીઓ પૂર્ણ કરવામાં ખર્ચાઈ ગઈ. પરંતુ અનિરુદ્ધભાઈ અને અંકિતાબેન સ્વભાવે સંતોષી અને અનિરુદ્ધભાઈની નિવૃત્તિ બાદ તેમને મળેલી નિવૃત્તિ લાભની રકમ તથા તેમને મળતું માસિક પેન્શન તેમની સઘળી જરૂરિયાતો સારી રીતે પૂર્ણ કરી લે છે. તેમની ઘણી ઈચ્છા હોવા છતાં મુંબઈની મોંઘી જીવનશૈલીમાં અત્યાર સુધી તેઓ 3 BHKનો ફ્લેટ લઈ શક્યા નહીં અને તેમના કુટુંબ સાથે નાનકડા 2 BHKના ફ્લેટમાં જ રહેતા.
રવિવારની સવારે રજાનો દિવસ હોવાથી તેમના હંમેશાના નિત્યક્રમ પ્રમાણે બધા ભેગા મળીને નાસ્તાના ટેબલ પર બેસી ચા નાસ્તા સાથે આખા અઠવાડિયાની વાતો કરે. આજે પણ સમીર સવારે વહેલો જઈને ફાફડા જલેબી લેતો આવ્યો અને કહ્યું, બધા જલ્દી આવી જાઓ, નાસ્તો ઠંડો થાય છે. નીલમ ચા બનાવીને આવી ગઈ અને પારસ ઝડપથી દાદા દાદીની વચ્ચે ગોઠવાઈ ગયો. અલક મલકની વાતો ચાલી. સમીર વારે વારે નીલમની સામે જોતો અને ઈશારામાં જ મહત્વપૂર્ણ વાત કરવાની મૂક તૈયારી દર્શાવતો હતો. સમીરે વાતની શરૂઆત કરી. પપ્પા, મારે તમને એક અગત્યની વાત કરવી છે. આપણે ઘણા વર્ષોથી આ નાનકડા ફ્લેટમાં રહીએ છીએ. હવે પારસ પણ મોટો થયો, તેથી તેને અને તમને પણ તમારી જરૂરિયાત અનુસાર એક અલગ રૂમની આવશ્યકતા છે. આપણે સૌ એક મોટો 3 BHK flat ખરીદીને તેમાં શિફ્ટ થઈ જઈએ તો કેવું? આ ફ્લેટ વેચી દઈએ, આશરે 30 લાખ જેવા તમે આપો અને થોડીક લોન હું લઈ લઉં તો થઈ જશે. વળી સાથે મને મારા બિઝનેસના વિસ્તરણ માટે પણ આશરે 25 લાખ રૂપિયાની જરૂર છે. જો તમે સગવડ કરી આપો તો આપણા આ બંને કામ થઈ જાય અને એક સારી ઓફિસ પણ લઈ લઉં. આમ પણ તમારા વધારાના પૈસા બેંકમાં કે પોસ્ટ ઓફિસમાં ઓછા વ્યાજે પડ્યા રહ્યા છે. તમારે બંનેએ તો અમારી સાથે જ રહેવાનું છે, એટલે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વળી તમારી પેન્શનની આવક તો ચાલુ જ રહેવાની છે, તેથી તમને કોઈ મુશ્કેલી નહીં પડે. તમે વિચારીને મને જવાબ આપો એટલે હું આગળ વધું. અનિરુદ્ધભાઈ શાંત ચિત્તે સમીરની વાત સાંભળી રહ્યા હતા અને વચ્ચે વચ્ચે અંકિતાબેન તરફ નજર મિલાવી રહ્યા હતા. સારું, વિચારીશ એમ કહીને ચા નાસ્તાના ટેબલ પરથી તેઓ ઊભા થયા. નીલમે પણ સંતોષની સાથે સમીર સામે જોયું અને તેઓ પણ તેમના કામે વળગ્યા. અંકિતાબેન પણ પારસને નવડાવવા માટે લઈ ગયા.
અનિરુદ્ધભાઈના મનમાં વિચારોનો વંટોળ ચાલુ થઈ ગયો. તેમને આ બાબતનો અણસાર જ ન હતો, તેથી ક્યારેય આ વિષયમાં વિચાર્યું ન હતું. સાંજે નિત્યક્રમ પ્રમાણે અનિરુદ્ધભાઈ અને અંકિતાબેન મંદિરે દર્શન માટે નીકળ્યા, પણ બંને મૌન. બંનેના મનમાં સવારની ઘટના પછી ઘણા બધા વિચારોની ઉથલપાથલો ચાલતી હતી. અનિરુદ્ધભાઈએ મંદિરેથી પાછા ફરતા ઘરની નજીક આવેલા એક બગીચામાં થોડોક સમય બેસીને જવાની ઈચ્છા વ્યક્ત કરી. અંકિતાબેને મૂક મંજૂરી દર્શાવી. બંને બગીચામાં એક બાકડા ઉપર જઈને બેઠા અને ફરી વિચારોમાં ખોવાઈ ગયા. સામે આવેલા બીજા બાકડા ઉપર બીજું 75-80 વર્ષની આસપાસ ઉંમરવાળું એક વૃદ્ધ યુગલ પ્રસન્ન ચહેરા સાથે બેઠું હતું. અનિરુદ્ધભાઈએ વાતની શરૂઆત કરી. જો અંકિતા, આ સામે બેઠેલા વૃદ્ધ દંપતીમાં હું આપણને બંનેને જોઈ રહ્યો છું. હું તેમને જાણું છું. તેઓ બંને આ ઉંમરે પણ પૂરી આર્થિક સ્વતંત્રતા સાથે જીવે છે અને એટલે જ તેમના ચહેરા ઉપર એક સંતોષભર્યું હાસ્ય છે. આ તબક્કે આપણી સમક્ષ સમીરે મૂકેલા પ્રસ્તાવ વિશે આપણે શું કરવું જોઈએ? તને શું ઠીક લાગે છે? અંકિતાબેને એક મા તરીકે સ્વાભાવિક લાગણી દર્શાવતા કહ્યું કે છોકરાઓની જ્યારે જરૂર હોય ત્યારે આપણે મદદ નહીં કરીએ તો કોણ કરશે? વળી આટલા વર્ષોથી આપણે સમીરની સાથે જ રહીએ છીએ અને ભવિષ્યમાં પણ રહેવાના છીએ, ત્યારે આપણા સૌની સુવિધા વધારવા માટે નવું મકાન લેવા તથા તેના બિઝનેસના વિકાસ માટે પૈસાની જરૂર હોય તો તેને આપવામાં આપણને શું વાંધો હોઈ શકે? છતાં તે અંગે આખરી નિર્ણય તમારો. અનિરુદ્ધભાઈ શાંત ચિત્તે અંકિતાબેનની દલીલો સાંભળી રહ્યા હતા. હવે તે બોલ્યા, અંકિતા, ઉંમરના આ પડાવે હવે આપણી પાસે પોતાની કહી શકાય તેવી મૂડી રૂપે આ 2 BHK flat છે અને મારી નિવૃત્તિના લાભ પેટે મળેલી આશરે 70 લાખની રકમ છે.
જેને આપણે સાચવીને રાખવાની છે. કારણ આજે સમીર અને નીલમ સાથે બધું સારું છે, પણ કાલ કોણે દીઠી છે? ન કરે નારાયણ, પરંતુ આવતીકાલે કોઈ ન કલ્પેલી વિપરીત પરિસ્થિતિ ઊભી થાય અથવા આપણા બેમાંથી કોઈને પણ કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરવો પડે ત્યારે મને આર્થિક રીતે પરાવલંબનની સ્થિતિ કોઈ પણ સંજોગોમાં પસંદ નથી. સમીર આપણો પુત્ર છે. સમીર અને નીલમ બંને આપણું ધ્યાન રાખે છે તે ઠીક છે, પરંતુ તેમની અન્ય જરૂરિયાતોને સંતોષવા જતાં હું મારી આર્થિક સ્વતંત્રતા અને સ્વનિર્ભરતા ગુમાવી દઉં તે મને બિલકુલ મંજૂર નથી. જે આપણું છે તે તેમનું પણ છે, પરંતુ જ્યાં સુધી આપણે બંને હયાત છીએ ત્યાં સુધી તેના ઉપયોગ પર અધિકાર આપણો જ રહેવો જોઈએ એવું મારું દ્રઢપણે માનવું છે. વળી રૂપલ પણ આપણી દીકરી છે. તેનો પણ મારી આર્થિક બચતની રકમ ઉપર એટલો જ અધિકાર છે જેટલો સમીરનો છે. સમીરની જરૂરિયાતો સંતોષવા તેને એક રકમ આપી દઈને હું રૂપલને અન્યાય ન કરી શકું. અનિરુદ્ધભાઈની વાત અંકિતાબેનને પણ ગળે ઉતરતી જતી હતી. અંકિતાબેને પૂછ્યું, તો હવે આગળ શું? તમે આ સમસ્યાના ઉકેલમાં શું વિચારો છો? અનિરુદ્ધભાઈ બોલ્યા, સમીરને આપણો હાલનો 2 BHK flat વેચીને નવો 3 BHK flat લેવા માટે હું હાલના ફ્લેટની ઉપજેલી કિંમત ઉપરાંત વધારાના 20 લાખ રૂપિયા આપી શકું, પરંતુ એક શરતે. સમીરે લોન દ્વારા જરૂરી વધારાની રકમ ઉમેરી નવો 3 BHK flat મારા અને તેના સહમાલિકી ધોરણે લેવો પડશે અને મારી હયાતી બાદ મારા હિસ્સાનો માલિકી હક મારી પત્ની તરીકે અંકિતાને તબદીલ કરવાનો રહેશે. દીકરી રૂપલને પણ આગળ જતાં તેની જરૂરિયાત અનુસાર આવી જ રકમ તેને પણ મળી રહે તેવી વ્યવસ્થા હું કરીશ. સમીરના બિઝનેસના વિકાસ માટે હું તેને કોઈ રકમ નહીં આપી શકું, કારણ કે ત્યારબાદ બચેલી મૂડી આપણી બાકીની જિંદગી પૂરી આર્થિક સ્વતંત્રતા સાથે સ્વમાનથી જીવવા માટે ખૂબ આવશ્યક છે.
આપણી જીવન નૈયાના હલેસા આગળ ઉપર હું કોઈ બીજાને હવાલે કરવા માંગતો નથી. અંકિતાબેને અનિરુદ્ધભાઈની આવી દીર્ઘ દ્રષ્ટિવાળી વાતને મનોમન વધાવી લીધી અને જણાવ્યું, આપણે આપણી બચેલી જિંદગીને કોઈ પણ સંજોગોમાં પરાવલંબન તરફ નહીં ધકેલીએ. બીજા રવિવારે સવારે નાસ્તાના ટેબલ પર ઘરના બધા સભ્યોની હાજરીમાં અનિરુદ્ધભાઈએ પોતાનો ઉપર મુજબનો નિર્ણય સંપૂર્ણ સ્વસ્થતા સાથે સમીરને જણાવ્યો અને કહ્યું, સમીર, હવે આગળનો નિર્ણય તારા ઉપર છે. શાંતિથી વિચાર કરીને અમને જણાવજે. સમીર અને નીલમ બંને અનિરુદ્ધભાઈના આ ખુમારીભર્યા નિર્ણયને મૌન બની સાંભળી રહ્યા. હવે અનિરુદ્ધભાઈ અને અંકિતાબેનના ચહેરા ઉપર કોઈ તણાવ ન હતો. સાંજે તેઓ બંને નિત્યક્રમ પ્રમાણે મંદિરે દર્શન કરવા નીકળી ગયા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.